નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી ચેનલમાં કપાસના ભાવમાં એક મોટો જબર ફેરફાર જોવા મળ્યો છે કપાસના ભાવ જોઈ લઈએ આગળના સમયમાં કપાસના ભાવમાં વધારો કેટલો થશે કપાસને રાખી મૂકવો અને કપાસનું વેચાણ કરી દેવું સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા આવો તો નિશા આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરીને ખેતીવાડીને લગતી તમામ માહિતી સૌથી પહેલાં તમને મળતી રહેશે તો તો ખાંભા માર્કેટિંગ યાર્ડનો ભાવ બારસો એકાવનથી ચૌદસો ને એકસઠ રૂપિયા રાજકોટ તેરસો પચાસથી પંદરસો મોરબી તેરસોથી ચૌદસો ચાલીસ ધંધુકા અગિયારસો પચાસથી ચૌદસો ને છપ્પન સાવરકુંડલા તેરસો વીસથી ચૌદસો ને પંચોતેર ખેડબરમાં બારસોથી તેરસો ને પચાસ જેતપુર નવસો એક્યાસી થી ચૌદસો ને પિસ્તાલીસ વાંકાનેર બારસો પચાસ થી ચૌદસો પાસઠ વડાલી તેરસો પચાસ થી પંદરસો ને છત્રીસ ટિન્ટોય તેરસો થી ચૌદસો હારીસ બારસો એકાવન થી તેરસો ને ત્રાણું માણસા એક હજાર પચાસ થી પંદરસો ને તેત્રીસ સિદ્ધપુર બારસો રૂપિયાથી ચૌદસો ને પંચાણું ડોળાસા બારસો સિત્તેર થી ચૌદસો ચૌદ ધારી બારસો પચાસ થી ચૌદસો વિરમગામ બારસો એક થી ચૌદસો ને ઓગણચાલીસ અમરેલી આઠસો ચાલીસ થી પંદરસો ઓગણીસ હિંમતનગર તેરસો ત્રીસ થી ચૌદસો પચાસ પાટણ બારસો થી પંદરસો ને એકાવન જામજોધપુર તેરસો પચાસ થી ચૌદસો એકાણું મહુવા હાથસો થી ચૌદસો બોતેર બાબરા તેરસો ત્રીસ થી સૌ પંદરસો ને બેતાલીસ વિજાપુર બારસો ને એકસઠ થી પંદરસો ને પિસ્તાલીસ બુકરવાડા ચૌદસો થી ચૌદસો ને એંશી વિસનગર બારસો થી પંદરસો ને અઠ્યાવીસ ઉનાવા ભાવનગર બારસો એક થી ચૌદસો ને એકોતેર જસદણ તેરસો દસ થી પંદરસો ને દસ હળવદ એક હાજર થી ચૌદસો ને બ્યાસી ગોંડલ બારસો ને એકોતેર થી ચૌદસો ને સોતેર જામનગર એક હાજર થી ચૌદસો ને દસ તળાજા બારસો ને પચીસ થી ચૌદસો ને પાંત્રીસ અંજાર ચૌદસો થી ચૌદસો ને એસી કાલસો છ થી પચાસ થી પંદરસો ને છવ્વીસ સાણસમાં તેરસો ને એકત્રીસ તો હવે મિત્રો વાત કરીએ કપાસના આગળ ભાવ વધશે કે કેમ તો મિત્રો હજુ પણ કપાસના ભાવમાં કાંઈ મોટો વધારો જોવા મળ્યો નથી કારણ કે છેલ્લા બે મહિનાની વાત કરીએ તેમાં પણ કાંઈ ભાવમાં મોટો જબર વધારો જોવા મળ્યો નથી માટે કપાસને સંગ્રહ કરીને રાખી મૂકવો કે વેસા કરી દેવું તેના વિશે ખેડૂત મિત્રો તમે પોતાની રીતે જ તે નિર્ણય લઈ શકશો અને ખાસ કરીને આવી મોંઘવારી પ્રમાણે ખેડૂતોને મણ દીઠ ઓછામાં ઓછો ભાવ બે હજારથી લઈ અને પચીસો રૂપિયા સુધી કપાસનો ભાવ મળવો જોઈએ તો જ તે ખેડૂતોને આ કપાસની ખેતી કરવી કાંઈક થોડી ઘણી આવશ્યક છે અન્યથા અત્યારે આવા ખર્ચા મોટા જબર અને આટલો ઓછો ભાવ તો ખેતીમાં ખોટ ખાઈને કપાસની થતી હોય એવું લાગી રહ્યું છે માટે તમામ ખેડૂત મિત્રોએ તમામ ખેત પેદાશોના ભાવ ઓછા મળતા હોય તો તેના વિશે ખાસ રજૂઆત સરકારને કરવી જોઈએ એક એકઠા થઈને અને ખાસ કરીને અચાનક અત્યારે ડુંગળીના ભાવમાં ઘટાડો અગાઉના સમયમાં મગફળી એટલે કે આપણે શીંગના ભાવમાં ઘટાડો આમ જ્યારે ખેત પેદાશો પાકીને ઘેરે આવતી હોય છે ત્યારે તમામના ભાવ ઘટતા હોય છે તો ખેડૂત મિત્રોએ ખાસ આમાં જાગૃત થવાની જરૂરિયાત છે કારણ કે કપાસનો ભાવ ઘટો ઘટેલો જ છે સતત આ વર્ષે આમ કહે તો ગયા વર્ષ પરમાણે ઓછો ઉત્પાદન થયું તો ભાવ વધવો જોઈએ એની બદલે ભાવ હાવ ટળિયા ઝાટક થઈ ગયો છે મગફળીનો ભાવ પણ ઓછો મળ્યો છે અત્યારે ડુંગળીના ભાવ પણ ખાવ દોઢસો બસો ને સો રૂપિયા જ મળી રહ્યા છે તો જાગો ખેડૂતો જાગો અને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોની લિંક તમામ મિત્રો સુધી શેર કરી દેજો